બોટાદ જિલ્લામાં કપાસના પાકમાં સુકારા નામના રોગને લીધે ધરતીપુત્રો ચિંતિત બન્યા છે. બોટાદ જિલ્લામાં કપાસના પાકમાં સુકારા નામના રોગે કપાસનો ભરડો લેતા ધરતીપુત્રો ચિંતામાં મુકાયા છે. ખેડૂતોએ કપાસના પાકમાં લાખો રૂપિયાનો ખર્ચ કરી અને કપાસનો ઉછેર કર્યો અને સતત વરસાદ પડતા કપાસમાં સુકારા નામનો રોગ આવતા કપાસ ઊભે ઊભો સુકાવા લાગ્યો છે, જેથી ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ત્યારે સરકાર સર્વે કરી વળતર આપે તો ખેડૂત બેઠો થઈ શકે તેમ છે. બોટાદ શહેર સહિત સમગ્ર જિલ્લામાં છેલ્લા 5-6 દિવસથી સતત પડેલ વરસાદના કારણે કપાસના પાકમાં સુકારો આવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. બોટાદ જિલ્લામાં મોટાભાગના ખેડૂતો કપાસનું વાવેતર કરી રહ્યા છે, ત્યારે પહેલા વરસાદ નહિવત થતાં ખેડૂતોની ચિંતા વધી હતી અને ત્યારબાદ ભારે પવન અને ગાજવીજ સાથે સારો વરસાદ પડતા પણ કપાસના પાકમાં સુકારો આવતા ખેડૂતોની ચિંતા વધી છે. ખેડૂત સરકાર પાસે સર્વે કરી અને સહાયની માંગ કરી રહ્યો છે. ખેડૂતોએ લાખો રૂપિયાનો ખર્ચ કરી અને સારા બિયારણ તેમજ મોંઘી દવાઓ છાંટી અને કપાસનો ઉછેર કર્યો છે, પરંતુ જ્યારે મોલાત લેવાનો વારો આવ્યો ત્યારે સુકારા નામનો રોગ આવતા ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે.
ખાસ કરીને બોટાદ જિલ્લામાં જોઈએ તો બોટાદનો મુખ્ય પાક કપાસ છે અને કપાસનું 1,62,000 હેક્ટર એટલું મોટા પ્રમાણમાં વાવેતર થયેલ છે. ઘણા વિસ્તારની અંદર આગતરું પણ વાવેતર થતું હોય છે. 15થી 20% વિસ્તાર એવો છે કે જે કપાસ એવા અત્યારે ઝીંડવાની પરિસ્થિતિમાં છે અને હાલમાં સતત 4થી 5 દિવસ સુધી કન્ટિન્યુ વરસાદ પડેલો અને પવન સાથે વરસાદ જે પડ્યો છે અને કોઈપણ જાતનો તડકા વગર જે પાકને નુકસાન થયું છે તેને જે પેરાવિલ્ટ તરીકે આપણે રોગ ઓળખાવી શકાય એવી રીતે સુકારો અમુક અમુક 10થી 15% વિસ્તારની અંદર જોવા મળે છે.
ખાસ કરીને ખેડૂતોને તાત્કાલિક શું કરવાની જરૂર છે?
ખાસ કરીને આ સુકારો એવો છે કે જેનાથી ઝડપથી આપણે જો મૂળિયાની અંદર વરાપ થઈ જાય એટલે મૂળની અંદર હવાની અવર જવર જ્યારે ચાલુ થઈ જશે ત્યારે એની રિકવરી મળશે. એટલે ખાસ તાત્કાલિક જો પિયતની જરૂરિયાત હોય, સગવડતા હોય તો પાલર પાણી આપી દેવું જોઈએ. વધારેમાં વધારે ભરાપ થાય, ક્યાંય પાણી ભરાયેલું હોય તો પાણીનો નિતાર થાય એવી પરિસ્થિતિ નિર્માણ કરવી જોઈએ. મૂળની આજુબાજુના વિસ્તારમાં જે ડેમેજ થયેલા જે છોડ છે ત્યાં કાણા પાડવા જોઈએ. 1% યુરિયાનું દ્રાવણ અથવા કોપર કોબાલ્ટ 1% નું દ્રાવણ બનાવી અને તેનું ત્યાં ડ્રેન્ચિંગ કરવું જોઈએ. અને આ હા,
સાહેબ, ખાસ કરીને કપાસના પાકમાં નુકસાન છે અને જેને કારણે સરકારની કોઈ યોજનામાં એનો સમાવેશ થઈ વળતર મળવાની કોઈ સર્વે કરવાની સંભાવના ખરી?
હાલમાં આપણે ખાસ કરીને વળતરની કોઈ સંભાવના નથી, પણ આ બાબતના નિયંત્રણ થઈ જાય, રિકવરી મળે એના માટેની એડવાઇઝરી જે કંઈ ખાતા તરફથી આવે છે એ અમારા વિસ્તરણ તંત્ર મારફત ખેડૂતો સુધી પહોંચાડવાનો અત્યારે પ્રયત્ન હાથ ધરેલા છે અને પ્રાથમિક સર્વે પણ અમે હાથ ધરેલો છે.
જી.
મનોજભાઈ, કપાસના પાકની અંદર સુકારા નામનો રોગ આવ્યો છે.
હા,
તમે કેટલા વીઘાની અંદર આ કપાસ કર્યો છે અને હાલ તમારે શું સ્થિતિ શું છે?
કપા અત્યારે અમારા 52 વીઘામાં ઊભો છે અને સ્થિતિમાં તો વરસાદ અતિ પડ્યો એટલે આ હુકારો આવી ગયો છે અને હવે તો લાખો રૂપિયાના ખર્ચા કર્યા છે એમાં, અને હવે કાંઈ રહ્યું નથી એમાં.
મનોજભાઈ, 52 વીઘાનો કપાસનું તમે વાવેતર કર્યું છે, અંદાજે કેટલા રૂપિયાનો ખર્ચો થયો છે અત્યાર સુધીમાં?
આમાં અત્યારે વીઘે તો ખર્ચો માનો 7-8 હજારનો તો થઈ ગયો છે, બરોબર છે. હવે આમાં કાંઈ આવે એમ તો છે નહીં, બરોબર. હવે જે સરકારને જે યોગ લાગે એ પ્રમાણે વળતર આપે ખેડૂતને તો કાંઈક રાહત રહે, બરોબર. અને આવું તો અમારા ગામમાં લગભગ ઘણા ખેડૂતોને બન્યું છે, બરોબર.
આ કારણ શું છે કે આ સુકારાનો?
સુકારાનું કારણ તો આ વરસાદ જે અતિવૃષ્ટિને આ હિસાબેથી આ જે માનો કે હુકારો વરસાદ એમને એમ 3-4 દી એક ધારો વરસ્યો એટલે હુકાણો છે, બીજો તો કોઈ એમાં મિસ્ટેક છે નહીં.
મનોજભાઈ, પાક તૈયાર ઉપર થવા આવ્યો છે અને આ કહેવાય કે મોઢામાંથી કોળીઓ સીણવાનો છે, ખેડૂતોની દશા શું અત્યારે?
હા, અત્યારે ખેડૂતોની દશા તો માનો કે કાંઈ વાત જ ન કરાય, બરોબર છે. કારણ કે અત્યારે ખેડૂતને શું કરવાનું, હવે તો ઊભા રહી ગયા બધા. જે કાંઈક સરકાર ધ્યાન દે અને કાંઈક સહાય આપે તો જ ખેડૂત ઊભો રહે કે નકર ખેડૂત તો આપઘાત જ કરવાના છે, બરોબર.
સુકારો નામનો રોગ છેલ્લા 3થી 4 વર્ષથી આવે છે અને રોગનું કારણ આજ દિન સુધી કોઈ જાણી શક્યું નથી. શ્રાવણ મહિનામાં છેલ્લા પખવાડિયામાં જે વરસાદ પડે છે અને ત્યારબાદ જે તાપ પડે છે તેના કારણે ઊભે ઊભો છોડ સુકાઈ જાય છે. પછી તે છોડ ક્યારેય ઊભો થતો નથી. તેનાથી આખા ખેતરમાં તમામ છોડને અસર થાય છે અને પાક બળી જાય છે. ખેડૂતે લાખો રૂપિયા ખર્ચી બિયારણ, મોંઘી દવાઓ લાવી વાવણી કર્યા બાદ સુકારા નામનો રોગ આવતા ખેડૂત પાયમાલ થઈ જાય છે અને રાતા પાણીએ રોવાનો વારો આવે છે. ત્યારે હવે ખેડૂત સરકાર પાસે અપેક્ષા રાખી અને રોવાનો વારો આવ્યો છે. બોટાદ જિલ્લામાં મુખ્યત્વે કપાસનું વાવેતર થાય છે, ત્યારે બોટાદ જિલ્લામાં 1,62,000 હેક્ટરમાં કપાસનું વાવેતર થયું છે. હાલ જિલ્લામાં છેલ્લા 5-6 દિવસથી ભારે વરસાદ પવન સાથે પડ્યો હતો. તડકો ન આવે તેના કારણે સુકારા નામનો રોગ જોવા મળ્યો છે તેમ જિલ્લા ખેતીવાડી અધિકારીએ જણાવ્યું છે.
વિસ્તારોની અંદર આ રોગના સમાચાર છે અને સાથે સાથે કેવું નુકસાન છે, શું અપેક્ષા તમારી?
આમ ગણીએ તો સમગ્ર જિલ્લા અને બીજા જિલ્લાઓની અંદરથી પણ સમાચાર એવા પ્રાપ્ત થઈ રહ્યા છે કે સુકારાનો રોગ આવ્યો છે અને બહારથી ફોટા પણ જોવા મળે છે કે સુકારા કપાસની અંદર સુકારા નામનો રોગ આવ્યો છે. તો આ રોગથી એવું બને છે કે કપાસ જે છે તે ઊભે ઊભો છોડ સુકાય અને સાવ નષ્ટ થઈ જાય છે. અને આમાં અમારી અપેક્ષા તો બીજું કાંઈ નથી, સરકાર જો કાંઈ એવું કાંઈ સર્વે કરાવે અને કાંઈ પણ જે એને લાગે એ વળતર આપે તો વધારે સારું છે. બાકી આમાં કોઈ ખેડૂત અત્યારે જીવી શકે એવી કોઈ પોઝિશન છે નહીં.
હસુભાઈ, આ એક છોડ સુકાઈ જાય છે અને ત્યારબાદ આખા ખેતરની અંદર આ ફેલાય છે એવું કાંઈક હોય છે?
હા, જ્યાંથી સુકારો એક વખત ચાલુ થયો એટલે ધીમે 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 કરતાં એ આખું ખેતર જ સુકાઈ જાય છે. હવે આમાં એવું કોઈ હજી પરફેક્ટ એવું કોઈ કારણ એગ્રીકલ્ચર સાયન્ટિસ્ટો કે કોઈ પણ એવું જણાવ્યું નથી છે કે આ શેના કારણથી થાય છે એમ.